જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે એક નવી વાનગી બનાવવાના છીએ. તો એમાં આપણે જોઈશું કે કેવી રીતે બને છે. તો આપણે તેના માટે પહેલાં ઘી લઈ લીધું છે અને તેમાં ગોળ નાખી દીધો છે. તો આ વાનગી બનાવવા માટે આપણે ઘી, તેલ, ગોળ અને લોટ, દ્રાક્ષ, બદામ અને મેથી, ગુંદર, સૂંઠ બધા વગેરેની જરૂર પડશે. તો આપણે આ બધી વાનગી મિક્સ કરી લીધી છે.
તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી લખજો અને સારી લાગે તો અમારી ચેનલને